આણંદ જિલ્લાના શરીર સંબંધી બે ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી એસઓજી સુરેન્દ્રનગર પોલીસ. પ્રેમસુખ ડેલુ આઈપીએસ, જિલ્લા પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરનાએ સુરેન્દ્રનગર જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુના ડિટેક્ટ કરવા તેમજ નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢવા અને ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વી એમ રબારીના માર્ગદર્શન આપેલ, જેના અનુસંધાને એસઓજી સ્ટાફના પીએસઆઈ આરજે ગોહિલે ચોક્કસ બાતમી મળેલ વિદ્યાનગરના વ્યક્તિ સુરેન્દ્રનગર થાનગઢના હિટલર ખાતે હાજર છે તેવી બાતમીના ઉપરોક્ત ઇસમના હાજરી મળી આવતા સદરનું નામ ઠામ પૂછતા પોતે હરિભાઈ મહારાજ બત્રીસ વિદ્યાનગર ચૈતન્ય સોસાયટીવાળો હોવાનું કહેતા, જેને પકડીને સુરેન્દ્રનગર એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.